મહારાજા, અરે આ જમવાનું બનાવી તો તમારે ખવાય ના બન.
આ તો જંગલગઢ છે કે કયું ગામ છે તો સમજણ જ નહીં પડતી.
તો તમે કઈ આવો છો?
અલ્યા હું કઈથી આવું એ તો બધું રાજાને કહીશ, મારે રાજાને મળવું છે.
ના ના, રાજા તો મળવા જ ના જવાય તમારથી.
ચમ રાજા નહીં મળાય?
ના. ના, રાજા આવડે ને આરામ છે.
ચમ? પણ એનું કારણ આરંભ છે, એટલે દિવસે કઈ જાય છે
હા, એ આરામ જ કરે છે, એમનો ટાઈમ જુદો છે.
એવું તો પણ દિવસે કઈ નોકરી બોકરી કરવા જાય છે?
હો ના, અમારું રાજ એવું ચાલે ભાઈ, નોકરી કરવાનો સવાલ જ નહીં છે.
તો મને તો એવું વાપર્યું કે દરિયામાં કઈક આગ બોલાવવા જાય છે, એવું નહીં?
ના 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 ના, મને તમે મારા બુરા પડ્યા એવું લાગે મને.
અલ્યા ભાઈ મને બહાર બતાવી કે આ રાજાના ઘરમાં કઈક છે સોરું, એટલા માટે હું આવ્યો છું. હવે આપણે બે ભાઈ બંધ યાર, પણ હવે રાજાને કઈક ઉઠાડો ઉઠાડો.
હા તો પૂછી જવું મને, પણ કઈ આવો તમે તો કોણ?
હે અલ્યા હું કઈથી આવું તો બધું રાજાને કહીશ.
ના ના, પેલું મને પૂછવું પડે પછી રાજા જોડે જવાય.
હે પણ હું તો તને નહીં કહેવાય એવું ભાઈ, મારે તો ડાયરેક્ટ વાત કરવી છે ઓનલાઈન.
હા તો પછી ના ચાલે, તો પછી હું જવા દો ના. ના જવાય, ના જવાય.
ચમ ના જવાય?
હા હા,
પણ અત્યારે તો ઉગે છે જાગે છે, જરી જોતા હોત ખરા, પછી વાત બાત મોડી આપણે બે.
વાત બાતની વાત ના કરશો મારા, ડાયરેક્ટ ઓનલાઈન જ વાત કરો.
ચમ ઓનલાઈન માં ડાયરેક્ટ એવું?
ટાઈમ થઈ ગયો છે એટલે વાત કરવાનો સમય નહીં.
હા તો જરીક મળો જોઈએ, પૂછી જોવો જોઈએ કે મહારાજ આયા છે.
એવું? હા, પૂછી જવું.
હો
મહારાજા,
હા પ્રધાનજી,
હા, એક ગુરુ મહારાજ આવ્યા છે, એ મળવા માંગે છે તમને.
પ્રધાનજી,
જી મહારાજા.
આજ જો કોઈ રાજનો કવિ હોય અથવા ગુરુ હોય અથવા ગોર મહારાજ હોય
હા હા હા,
તો એને સન્માન સહિત મારા રાજ્યમાં હાજર કરો.
જી મહારાજા,
ફરતો જો કોઈ કવિ હોય તેને ધક્કા મૂકી બહાર કાઢો.
જી મહારાજા.
શું કહ્યું લ્યા?
હવે તમે રાજગુરુ છો કે કેવા ગુરુ છો?
અલ્યા હું રાજગુરુ છું, આખો નહીં દેખાતો આવડો મોટો આટલો બધો તું આમ ફૂલ પાવર બનીને આવ્યો છું કોઈ?
નહીં, મને નહીં દેખાતું. તમે સાચું બોલો તો હું અંદર જવા દઉં.
પણ લ્યા મારે એને વાત કરવી છે બુડા.
એવું પૂછી જવું તો રાજગુરુ છો ને તમે?
હવે એટલે રાજગુરુ જ છું એમ કહો કે રાજગુરુ છે.
હા તા જી મહારાજા, રાજગુરુ છે.
પ્રધાનજી, પૂછી જો ક્યાંથી આવે છે, કઈ નગરીમાં આવે છે અને શા હેતુથી આપણી નગરીમાં આવે છે, એમનું નામ ઠામ પૂછી જુઓ.
હા જી મહારાજા, જી મહારાજા. મેં કહ્યું તો મારે ધક્કા પાણી જ ખાવાના તમારી રીતે.
ધક્કા પાણી એટલે શું કહેવા માંગે છે?
તમે કહી આવો છો, કયા રાજથી આવો છો, શું કારણ આવો છો?
અલ્યા હું કોકણગઢ થી આવું છું, કઈ સોરું બોરું કુવારું હોય તો બહાર મળી છે તે આવ્યો છું હગાઈ કરવા માટે.
એ તમે ડાયરેક્ટ વાત કરજો ઓનલાઈન, આપણે માર ખવાતો નહીં.
ડાયરેક્ટ વાત ના, પણ તું વાત કર ને યાર મને.
ના ભાઈ ના, મારે માર ખવાતો નહીં રાજાનો.
અલ્યા તું પણ કહેતો ખરો કે મહારાજ આવી વાત કરવા આવ્યા છે એમ તો કે.
મહારાજા, ગોર મહારાજ આવ્યા છે તે લગ્નનું નક્કી કરવા આવ્યા છે છોકરા માટે, આપણે પ્રતાપસિંહ માટે.
હા પ્રધાનજી, પરંતુ ક્યાંથી આવે છે પેલા તે જણાવો મને.
જો મેં કહ્યું કહી આવો છો એમ કે છે.
અલા પોકણગઢથી આવું છું એમ કે
ખામોશ પંડિત,
એ હોભળ્યો ને?
ખામોશ થઈ જા.
મેં કહ્યું તો બેને માર પડશે એમ.
આજ પોકરણગઢનું નામ લેવા,
મારું મોન જ ના.
બહુ કડક.
આજ પોકરણગઢનું નામ,
કોણ ફૂટ્યો ને?
ચા બા પીધી છે કે નહીં?
આ પીધી હોય.
આજ પોકરણગઢનું નામ લેવું, રાજા અજમેલનું નામ લેવું. પંડિત તને ક્યાં ખબર છે? રાજા અજમેલ અને પિંગલપતિ રાજા પડિયારને આજ 20-20 વર્ષથી વેર ચાલે છે. એટલું જ નહીં પરંતુ 14-14 વર્ષ ઘોડાના ખેલ ખેલી રહ્યા છે. માટે મારા રાજ્યમાં રાજા અજમેલનું નામ લેવું એ ગુનો છે અને ગુનાની સજા મોત છે.
જય મહારાજા. શું કહો હોભળ્યો?
અલા એ વેર વેર શું કરે છે? આટે પાડે છે શું?
એ વાત કરી લો ઓનલાઈન.
વેર વેર કરી રહ્યા છે કે ભઠ્ઠો છે પછી એમ છે વેર?
વેર છે વેર, ઓમ ઓમ છે ઓમ. એમ
તો વેર કઈ ઓછું થઈ જાય કે મને જરી ભેગા કરો.
ના પણ વાત કરી લો તમે.
મહારાજને પ્રણામ.
પ્રણામ છે કવિરાજ.
હા મહારાજ, તમે વેર વેર કરી રહ્યા છો, પણ હું પોકણગઢથી આવી રહ્યો છું એક દીકરી સગુનાનું માંગુ લઈને. તો આપના રાજમાં કોઈ કુંવર હોય તો મને બતાવો, તો આપણું વેર ઓછું થઈ જાય. અને મહારાજ, અમારે તો દીકરી આપવાની છે, માટે તમારે શેની ચિંતા કરવાની જરૂર છે?
કવિરાજ, સિંહનો શિકાર કરવું, સિંહનો શિકાર કરવું, વાઘનો વેપાર કરવું, હાથી ઘોડા વશ કરવું, નામ છે મારું પડિયાર. આજ મારા રાજ્યમાં કોઈ પણ કવિરાજ આવેલો કદી પાછા ખાલી હાથે પાછા જતો નથી અને તમે પણ જશો નહીં. તમારું લગ્નનું શ્રીફળ સ્વીકારવા હું તૈયાર છું.
જય મહારાજા.
બહુ સારું મહારાજ, તો આપણે કુંવરને બોલાવો, જરા હું નજર મારી લઉં અને કદાચ મને પસંદ પડી જાય તો પછી આ મોગું પાકું કરી દઈએ.
પ્રધાનજી, રાજભવનમાંથી રાણીને હાજર કરો.
જય મહારાજા. હે.